ચાલો ભાઈ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને ભાઈ અત્યારના સાડા દસ થઈ ગયા છે અને આપણી જર્નીની શરૂઆત હવે થવાની છે, બરાબર. આજે આપણે કમ્પ્લીટ પંચપન પંચાવન દિવસ થઈ ગયા અને આપણે હમણાં ભચાઉમાં છીએ. આજે આપણે ભચાઉમાંથી નીકળી અને માળિયા જવાનું છે, જ્યાં મોરબી, અમદાવાદ અને જામનગર ત્રણ ચોકડી પડે છે.
માળિયા
ત્યાંથી આપણે જામનગર થઈ અને દ્વારકા બાજુ જવાનું છે. બાકી ભાઈ અત્યારના સાડા દસ થઈ ગયા છે, મસ્ત જમી હમી લીધું છે, બરાબર. ને હવે આપણી સાયકલ જો પેકિંગ થઈ ગઈ છે, હવે આપણે નીકળવાનું છે, બરાબર. કેમ મજામાં?
હા.
ભાઈ આપણા માલિકપુરવાળા બેન હતા તો ત્યાં જમ્યું, આમને ત્યાં પણ જમ્યું. ને હવે થોડીક ચાંદલો માંડલો કરીને પછી આપણે અહીંયાથી નીકળ.
અમે પણ દ્વારકાથી જ લાવ્યા હતા.
મારે બી દ્વારકાથી લેવાની છે, મમ્મી કહી દેવાની છે. અને હવે આપણે અહીંયાથી નીકળીએ છીએ. બાય બાય, ચલો ટાટા, આવજો.
Bye bye.
તો ભાઈ ચાલો આપણે હવે અહીંયાથી નીકળી જઈએ. ચલ ટાટા.
બાય કર બેટા. મામા બાય કર.
શરમા હે શરમ, બહુ મજા આવી ગઈ. ચાલો ભાઈ મળીએ.
જવાનું મામા બાય કર દે.
ચાલો ચાલો મલિકપુર વાળા.
હા, અહીંયા જવાનું મન થાય છે.
નહીં થતું પણ શું કરે ભાઈ, જવું પડે. હવે આજે માળિયા પકવાનું છે, સાઠ કિલોમીટર કાપવાનું છે ભાઈ, સાઠ કિલોમીટર.
કેવી લાગી છે? પાલનપુર વાળા બેન આવે.
ચાલો ટાટા, હા જઈએ. હવે પાછું તો ખબર નહીં ક્યારે આવવાનું થાય.
બીજે Bye bye.
બાય બાય, ચલો બાય બાય, ચલો ટાટા.
Bye bye.
તો ભાઈ ચાલો અહીંયાથી નીકળી ગયા. ચલો ટાટા. એક વાગી ગયા છે અને આપણી સાયકલ જો ભાઈ ટેમ્પામાં મૂકી દીધી. તમે કહીને આપણે તઈ
રઢો રઢો ખેડા.
ગામ ખેડા, ભાઈ આપણા ખેડા મતલબ ખેડા જિલ્લાના છે, બરાબર.
ખેડા રઢો.
આપણી જો સાયકલ જો આપણે બાંધી દીધી છે, કેમ કે ભાઈ આપણે છે ને અહીંયાથી કેટલું હશે, ત્રીસ કિલોમીટર માળિયા
હા, ત્રીસ ત્રીસ.
ભાઈ અહીંયાથી છે ને ત્રીસ કિલોમીટર, મતલબ અડધી કલાકનો સમય છે ને, એ અડધી કલાકનો સમય છે.
હા,
સાયકલ અંદર મૂકી દીધી ને. ચાલો ભાઈ, ભાઈ મળી ગયા એટલે સાયકલ અંદર મૂકી છે. તમે ખરા, તમે એવું ના કહેતા કે સાયકલ કેમ મૂકી દીધી. આના પર કોઈ લક્ષ્ય નથી કે આપણે સાયકલ લઈને જ આખી ગુજરાત યાત્રા પૂરી કરવાની છે. મળે ત્યાં સુધી લિફ્ટ તો લેશું. ચાલો ભાઈ ચાલો. છે માળિયામાં, આ માળિયા છે અને આપણે આ ગાડીમાં સાયકલ આવેલા એ ભાઈ છે ને આગળ ગયા. કઈ ગયા ભાઈ, આ બાજુ આવતા રહો ભાઈ. આપણે છે ને સાઠ કિલોમીટર કાપી દીધું છે, સાઠ કાપી દીધું ને ભાઈ, સાઠ કાપી અને માળિયામાં આવી ગયા છે. અને આ રોડ એક જાય છે મોરબી બાજુ અને એક જાય છે જામનગર બાજુ શોર્ટકટ. તો આપણે જામનગર બાજુ જવાનું છે. આ ભાઈ છે ને મોરબી બાજુ જાય છે, એટલે આપણે મોરબી નહીં જવાનું, આપણે જામનગર બાજુ જવાનું છે. એટલે સાઈડ કાપી દીધું. હવે જોઈએ બાકી અત્યારના કેટલા વાગ્યા જોઈએ છે
બે સવા બે.
ભાઈ? અત્યારના સવા બે થઈ ગયા છે. જામનગર માળિયા, માળિયા આ બાજુ જવાનું છે અને આપણે માળિયા પહોંચી ગયા. આ રસ્તો ડાયરેક્ટ બાયપાસ છે ને મોરબી બાજુ નીકળે છે, મોરબી બાજુ એમ. અને આપણે આપણે જવાનું છે જામનગર બાજુ. અત્યારના ભાઈ પાંચ વાગી ગયા છે અને આપણે છે ને હમણાં પીપળિયામાં છે. પીપળિયામાં અહીંયાથી અહીંયાથી ભાઈ જામનગર છે ને ખાલી સો કિલોમીટર જેવું છે, પંચાણું સો કિલોમીટર જેવું બાકી છે. ત્યારે એને બોર્ડ દેખાય છે, જો અહીં રહીને જામનગરનું બોર્ડ ત્યાં સામું દેખાય છે, બરાબર. આપણે અહીંયા સાયકલ પર મૂકી દીધી છે. અને ભાઈ આપણે છે ને પેલું કયું માળિયા, આપણે માળિયા રોકાવાનું હતું, પણ આપણે છે ને માળિયાથી, મતલબ માળિયા તો આપણે બે વાગ્યે પહોંચી ગયેલા, બરાબર ને? એટલે માળિયા ના રોકાય આપણે. અને આપણે છે ને પીપળી આવી ગયા છે. કમસે કમ કમસે કમ આપણે માળિયાથી સત્તર કિલોમીટર આગળ છીએ, પીપળિયા જામનગર રોડ. અને આપણે જામનગર અહીંયાથી સો પંચાણું જેવું થાય છે, બરાબર. આપણી સાયકલ અહીં મૂકી દીધી. અને આપણે છે ને ભાઈ આ Krishna hotel garden, Krishna hotel restaurant છે, આપણે અહીંયા સ્ટે કરવાનો છે. એક ભાઈએ કોન્ટેક્ટ કર્યો હતો, પોલીસવાળા હતા, એ હમણાં અહીંયા જ છે, આઈસ્ક્રીમ લેવા ગયા છે. જો ભાઈ હમણાં ત્યાં ઊભા હમણાં. તો આપણે અહીં છ થઈ ગયા છે, બરાબર. અને આપણી સાયકલ જો અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ, બરાબર. અને અહીંયા લોક મારી દીધું છે, બરાબર. તો ભાઈ હમણાં છે ને એક ભાઈ હતા, એક ભાઈ હતા જેમને મેં છે ને કેમેરામાં નહીં બતાવ્યા. એ મને ના કહેતા કે મારે નહીં આવવું એમ, મતલબ મારે આ બ્લોગમાં નહીં આવવું એમ કહેતા, બરાબર. એટલે મેં એમને બ્લોગમાં નહીં લીધા, પણ એમને છે ને મને રોકાવા માટે રૂમ આપી. અને કમસે કમ મેં નેટ એમના જોડે છે ને બે કલાક જેવી અમે વાત કરી. બે કલાક એ વાત એવી હતી ને કે હું તમને નહીં કહી શકતો, બરાબર. જય માતાજી.
જય માતાજી.
કઈ બાજુના?
બસ મોટી વાત.
મોટી રાત, સરસવા.
હા, સરસ.
વાહ ભાઈ, આપણા મહીસાગરના સરસવા બાજુના મળી ગયા છે. જીજી અઢાર છે ને?
હા.
અચ્છા, કાંઈ નહીં ભાઈ, ચાલો. બાકી આપણે જ્યાં રોકાયા છે ને ત્યાં જઈને તમે શાંતિથી વાત કરો જો. બાકી ચાલો ભાઈ, આ બે ખાઈ લો ને આ બે, બરાબર. જે આપણે રોકાવાનું છે ત્યાં જઈએ રૂમમાં, બરાબર. બાકી આ કંઈક છે ને બાલ્કની છે, જો ભાઈ આ બાલ્કની છે, મતલબ બારી છે બારી. અને સામે જો હાઈવે જાય છે મેન. બાકી આપણે કાલે આ બાજુ જવાનું છે, જામનગર બાજુ, અહીંયા થઈને જવાશે, આ જે રોડ જાય છે ને ત્યાં, બરાબર. કંઈક આવું બેકગ્રાઉન્ડ છે, તમને બતાવી દઉં. અને આપણે જે જગ્યા પર રોકાયા છે ને રૂમ ભાઈ જુઓ, આપણું ઠેલા બેલા મૂકી દીધા મસ્ત. અને ભાઈ જો ફ્રેશ થવાનું મારે બાકી છે, હજુ હું ફ્રેશ નહીં થયો, નાવા હવાનું બાકી છે. જો ભાઈ માથામાં વિકર વિકર થઈ ગઈ છે, લોટિયા બી કેવા થઈ ગયા જુઓ, બાલ બી કાપવા પડે, બરાબર. આ આવું અહીં છે સુવાનું. અને જો ભાઈ વોશરૂમ બતાવી દઉં, નાવાનું ને બધું, ટોયલેટ બોયલેટ લેડી બેડી બધું હોય છે અંદર એ છે. અને આપણે ફ્રેશ થઈને આવી ગયા. અને ભાઈ જો જમવાનું આવી ગયું છે. ચાલો ભાઈ, આજે અમારે હોટલમાં જમવાનું થયું છે. રોજ તો આપણે ઘરે જમીએ, પણ આજે ભાઈ હોટલમાં જમવાનું છે, બરાબર. બાકી સલાડ આવી ગયું છે, ખબર નહીં હવે સબ્જીમાં શું આવે, તંદૂરી રોટી આવશે કે કઈ રોટી આવશે છે. અને ભાઈ જો રાત્રિનો બેકગ્રાઉન્ડ બહુ મસ્ત છે ભાઈ. જો આ બાજુ સામે બી જો હે ને બહુ મસ્ત લાઇટિંગ છે. જો અહીં આપણે સુવાનું છે, બરાબર. બાકી અત્યારના દસ થઈ ગયા છે અને બાલ્કનીનો પણ બહુ મસ્ત પ્યારો વ્યૂ આવે છે. જો ભાઈ ચાલો, જો ભાઈ, બહુ મસ્ત વ્યૂ આવે છે. જો આજે હોટલ રોકાયા છે ને એ હોટલ કંઈક આવી છે જુઓ. અને બાકી યાર એને કંઈક આવો વ્યૂ છે. એન્ડ કંઈ નહીં, બાકી ચાલો, આજનો બ્લોગ આટલા સુધી કેવો લાગ્યો છે મને કમેન્ટમાં કહેજો. આપણે મળીએ કાલના નવા બ્લોગ સાથે. તો tata, bye bye, good night. હે હે હે.